હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, મહાદેવ. જો અત્યારમાં પવન બહુ છે, અવાજ કદાચ કપાતો હોય છે, પવન બહુ છે આજ. જો જોયું દે પવન તો આજ રાતનો જ પવન હતો અને આપણે જઈએ છીએ જરી ખાંતી ફેરવવા. ને આપણે આવી ગયા છીએ તમારા બધાની અણી કાઢવા, રોજ આવી જ જઈએ છીએ તો જરી ખાંતી જોઈ જોઈ કેમ હાલે છે. તો વાગી ગયા 10 ને આવી ગયો છે નાસ્તો. ને જો અમારે દીવો નાસ્તો કરે છે, મેં તો કરી લીધો નાસ્તો. હરતી ફરતી દુકાન આવી હતી, નાસ્તો કરી લીધો. ને આપણે અહીંયા હાંકવા આવ્યા હતા હાથી, ખડ એટલું હતું ને કે હાથી હાલે મને નહોતું, જાય પાથરા થયા, હોહરા પાળા પાથરા પડી ગયા. ખડ એટલું હતું કેમ કે લેવું પડે એમ હતું, નકર ઉપાડા ચડે એમ હતું. તો આપણે અત્યારે જો ખડ લેવી છે ને પછી જોઈએ આ ક્યારામાં કેવું ખાંતી હાલે છે, પછી બીજું હાંકશું. જો આને ટેકો જોઈએ, ખાતા ખાતા ટેકો જોઈએ. ને આમ જો સટકા પટકા દાબે છે. તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો ને હવે સડ જઈ કામે, નકર હવે ભેગું નહીં થાય, ખડ બહુ થઈ ગયું છે. સોળે થોડાક દી પડ્યા રહ્યા ને ત્યાં ખડ આ સોળે હા ભૂલાઈ જ ગઈ હતી આ નાની નાની, તો એમાં ખડ જામી ગયું હતું. તો હાલો સાના માના કામે સડ જઈ. તો ફેમિલી વાગ્યા 12:30 ને તો હાથી હાંક્યું એટલું ઓલું હાથી દેખાય, હાથી હાંક્યું 1 2 3 4 ને 5, 5 કેરા હાંક્યા. એટલે ધીમે ધીમે હાંકવી છે, કેમ કે ઢાંઢા આમાં હાંકડા પોળા સાહ છે એટલે પડી જાય, છોડવા પડી જાય. તો આપણે કીધું હાથે રહડી નાખીને સે પોસું નાનો એવો પાણો મૂકીને હાલે જાય, આલે બહુ આવતો નથી કાંઈ એવો. અને આજ પવન છે એટલે આજ તડકો બહુ કાંઈ લાગતો નથી, પવન આજ જોરદાર છે, રાતનો હતો હજી છે જ તે પવન. જો હે ભાઈ બગલા બગલા ભાઈ અમારે જો ડ્રોન વ્યૂ લે તડકાના ભાઈ. ને આપણે હવે જઈએ ઘરે, થઈ ગયો છે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું થઈ ગયું છે. તો મસ્ત મજાનું જમીન પછી પાછો આરામ કરી લેવી થોડોક, પછી પાછા આવી જઈ હાથી હાંકવા.
તો હાલો જઈએ હવે. આપણે સોળે જો આવડે થઈ ગઈ છે, એમાં હારે તુવેર હતન છે, તુવેર એ મસ્ત મજાની થઈ ગઈ જો. ને આપણે તુવેર છે ને સોળી, તો આમાં થોડાક સાહ મેકીને તુવેરનો સાહ છે એવી રીતના છે. ને લાગત સોળે સોળે થોડીક બગડી ગઈ છે. દેવની મમ્મીએ પાઈ દીધી હતી, ના પાડી હતી પણ તો એને પાઈ દીધી. હું હતો નહીં હાજરમાં, એ થોડીક પીળી પડી ગઈ છે, પણ હવે રાગ આવી જશે, બહુ વાંધો નથી. તો હાલો આપણે જઈએ ઘરે હવે. તો આપણામાં સીધું હાથી હાલતું નથી, હાટોડો જ એટલો ભર્યો જો, હાટોડો ઉગ્યો છે એટલો પહેલાં એને લેવો પડે છે ને પછી વાહી હાથી હાલે છે, કેમ કે ઉપાડા બહુ સડે, ઉપાડા બહુ સડે એટલે મજા ન આવે. ને અત્યારે જો એ લેવાનું બાકી છે એટલે હાથી અત્યારે નહીં હાલે. અત્યારે ઘડીક મથવી છે, પછી તુર ગોતી ગોતીને તુર સોખી કરવી, સાહે સડવું જોઈશે. ઓલો સાહ છે છેલ્લો, હવે એ ચાર મૂકીને પછી પાંચમા ઓલામાં છે પ્રમાણમાં હાલ્યા જઈએ. સડે ગયા બપોરને બેસી ગયા જમવા. જમવા છે આજે કેરીનો રસ બનાવ્યો, કેરી આણી હતી તો એનો રસ બનાવ્યો મિક્સરમાં. તો બધા બેસી ગયા જમવા. તો ફટાફટ મોડો કર્યા વગર આપણે જમવા બેસી જઈએ. તો ફેમિલી બપોર પછી જો પાછા આવી ગયા છે નીંદવા, કેમ કે નીંદાવીને છૂટક્યો જ નથી આપણે. એ જો આ નીંદે છે ને હું આખો છું હાંટી વાહે વાહે, એ મોરે મોરે હાટોડો ઓલો, કેમ કે હાટોડો હલવાઈ જાય રાંપમાં, તો કાઢવામાં ખોટે થાય એના કરતાં મોર લઈ લઈએ તો મજા આવે. તો બેસી ગયા અત્યારે જો પાણી પીવા, એક ગાગર ને એક શું કે બોઘડી, એટલું પાણી પી ગયા અત્યારમાં. તડકો એવો આમ તો તડકો નથી લાગતો આજ તો, તમને ખબર છે પવન છે ધરવનો, કાલ રાતનો ઝૂડ્યું દેશે ગોદડા ઉડાડ નાખે એવો, એટલે ગરમી તો બહુ નથી થતી, તડકો નથી લાગતો. ને આમ કોઈક રાયડું નાખે છે, તો હાલો કામે સડી જઈએ.
પડી ગઈ હાંજ ને જો દી હાથમી ગયો, ટાઈમ થઈ ગયો આપણે ગાવું દોવાનો. ને આવડા જો અહીં ફૂલ ઉતારવા આવ્યા, મઢે આજ જવાનું છે તો મઢે ફૂલ લેવા આવ્યા છે. ને આપણે મારી છે સોળીમાં આટો ને આ બધું રચકો વઢાઈ ગયો છે. રચકો હારી લેવીને પછી ગાઉ દોઈ લેવી. ફેમિલી નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને જવાનું છે મઢે. મઢે કેમ કે આજે છે નિવદ. તો નિવદ અત્યારે તો નિવદ કોઈ ન હોય, પણ અત્યારે અમે કર્યા છે. હવે શું કારણોસર કર્યા છે એ તો કાંઈ આપણને ખબર ન હોય, બધા મોટા મોટાને ખબર હોય. તો આપણે જવાનું છે મઢે નિવદમાં. તો મોડું કર્યા વગર નીકળવી. હાલો હાલે હાલ બહાર નીકળો. હાલો હાલે તુંય બહાર નીકળે, હેઠો ઉતરેલ. ફેમિલી વાગી ગયા 12:30 ને જો પાણી વાળી છે સોળીમાં, કેમ કે આજ મોટર પડી હતી અને સોળીને થોડીક લાંગી દેખાતી, આજ થોડીક લંઘાઈ હતી. તો જો પાણી વાળવાનું ચાલુ કર્યું છે. હેઠલો આડિયો પાઈ દીધો, ઉપલો આડિયો રહ્યો છે હવે. તો ફટાફટ પાણી વાળવાનું કામ પૂરું કરવી, પછી મળીએ પાછા. ફેમિલી પાણી વળી ગયું અને સોળે પી ગયા. આપણે ખાલી સોળે જ પાવાની હતી ને રચવાની એવું કાલ પાછું. વિડીયો આપણે અહીં પૂરો કરી દઈશું. વિડીયોને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પાછા કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય, jaymataji, mahadev, આવજો.